નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસા શહેરમાંથી ગુજરાત એટીએસ દ્વારા સૈફુલ્લા કુરેશીને અલકાયદા જેવી આંતરરાષ્ટ્રીય આતંકી સંસ્થા સાથે સોશિયલ મીડિયા પર શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાથી ઝડપી લેતા મોડાસા શહેરમાં ચકચાર મચી છે. ત્યારે આ ઘટનાને અનુસંધાને સુરક્ષા તંત્ર હવે સતર્ક બન્યું છે. મોડાસા શહેરના લઘુમતી વિસ્તાર તથા સંવેદનશીલ ગણી શકાય એવા વિસ્તારોમાં જિલ્લા એએસપી સંજય કેશવાલાની અધ્યક્ષતામાં જિલ્લા એલસીબી, એસઓજી, દસ પીઆઈ, દસ પીએસઆઈ અને દોઢસો પોલીસ સ્ટાફની ટીમો સાથે વિવિધ મસ્જિદો, મદ્રેસાઓ, હોટેલો અને ધર્મસ્થાનો પર મુસ્લિમ સમાજ અને અગ્રણીઓને સાથે રાખીને તપાસ હાથ ધરીને મોટા પાયે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું. આ કામગીરીના મુખ્ય હેતુમાં શંકાસ્પદ તત્વોની ઓળખ કરાવી અને આગામી કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિને અટકાવીને શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાય. જિલ્લા એએસપી સંજય કેશવાલાએ મદ્રેસા અને મસ્જિદના ટ્રસ્ટીઓ, લઘુમતી આગેવાનો અને સમાજ સેવકો સાથે મુલાકાત કરીને શંકાસ્પદ પ્રવૃત્તિઓને રોકવાની ચર્ચા કરી હતી અને જો કોઈ પણ વ્યક્તિને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કે અસામાજિક તત્વોની જાણકારી મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
અ, જેમ કે આપ સૌને ખ્યાલ છે કે તાજેતરમાં અ, ગુજરાત એટીએસ દ્વારા એક મોડાસામાંથી એક અ, શ- આતંકવાદીની પણ ધરપકડ કરવામાં આવી છે, જેની પૂછતાછ ચાલુ છે. એ સંદર્ભે માનનીય એસપી સાહેબના સૂચનાથી આજે એલસીબી, એસઓજી, બીજા દસ પીઆઈ, દસ પીએસઆઈ અને લગભગ દોઢસો જેટલા પોલીસની સાથે રાખી અને અલગ અલગ આવી જેટલી પણ શંકાસ્પદ જગ્યાઓ હોય, દાખલા તરીકે કોઈ અ, અ, ધર્મસ્થાન છે, કોઈ હોટલ છે, અ, મસ્જિદો છે, મદ્રેસાઓ છે, એમાં પણ જે એમના આગેવાનો છે એમને સાથે રાખી અને આજે એક કોમ્બિંગ કરવામાં આવેલું છે, અ, જેમાં અ, આજે આ હુસેની અ, મસ્જિદ છે એની મુલાકાત લેવામાં આવી. એના જે સચિવશ્રી છે, સેક્રેટરી, એ પણ આપણી સાથે છે અને આગેવાનો સાથે મુલાકાત કરી અને સમાજમાં આવા કોઈ પણ લોકો છે એ આવી પ્રવૃત્તિમાં ના પડે અને યુવાનો છે એ કોઈ ગેરમાર્ગે ખાસ કરીને ના દોરવાય અને જો એવી કોઈ જાણ થાય અથવા તો આપણને એની કોઈ હિલચાલ એવી શંકાસ્પદ જણાય તો તાત્કાલિક અ, એમને સમાજ રાહે તો પાછા વાળવાના જ છે આપણે, પણ પોલીસને પણ એ જાણ કરવામાં આવે જેથી કોઈ મોટી ઘટના છે એ બનતી આપણે એને અટકાવી શકીએ. એ જ રીતે આ અ, આજે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સમાજના આગેવાનો જોડે એ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે.